પણ
એ કઈ હું કામમાં વાદ ન કરવો, કામમાં વાદ નહીં કરવાનો કોઈ.
વાત ન કરો તો એટલે તમે કીધું મારી રીતે મેં જવાબ આપી દીધો. મેં કીધું તમને મારો જવાબ સારો લાગ્યો કે ન લાગ્યો? ઓહો એ ના, એટલે તમને આમ કેના જેવા લાગે? પેલાના કોઈ હીરો ની અણહાર આવે છે ને?
હા, અમિતાભ બચ્ચન જેવા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો દહ વાગી ગયા, અમારે થોડું ઘણું કામ થઈ ગયું ને થોડું ઘણું બાકી છે. આજ છે ને વરાપ હમણાં બે દી થયા ને આજ ત્રીજો દી છે વરાપ થઈ ગયા ને આજ તો જો દવા છાંટવાનું ઉપાડ્યું. નરવાઈની દવા છાંટે.
નરવાઈની દવા છાંટે. હા, અને ઓલા બે ત્રણ જણા બે જણા ને દે મા દીકરી બે, એને ચા દઈ આવી હમણાં.
હમ
અને બધાને જય શ્રી કૃષ્ણ સીતારામ હવાર હવારના ચા દઈને આવીને મેં કે ઘડીક બેસીએ પછી હાલો હવે કામ કરીએ હવે.
બાયણેને થઈ ગયું, રહોડાનું ઘરનું બાકી છે, બાયણેનું કામ થઈ ગયું ને શિવને જો મોકલી દીધી તૈયાર કરીને બાલ મંદિરે, દાદા લઈને વયા ગયા ને મેં કીધું હવે વિડીયો ચાલુ કરીએ.
હા
તા તો એકવાર કરણનો વિડીયો કોલ આવ્યો, વરી પાછી જ્યાં એની હારે વાતો કરતી હતી ત્યાં એને કામ આવી ગયું. વરી પાછું જ્યાં માઇકને કનેક્ટ કરી ને માઇકને લગાવ્યું તા વરી એનો કોલ આવ્યો, તે ઘડીક વાર વાતું કર્યું, પૂછ્યું કે કેવાનું શાક બનાવ્યું, તો કે આજ તો ચણાની દાળ બનાવી છે, એ કે આજ કઠોળ બનાવ્યું.
હા
ના ને આમાં એક એમ કોમેન્ટ હતી કે કરણી કે એક આથે કેમ ઈ કે રોટલી બનાવી લઈને લહણ ફોલીને ચટણી ખાંડ લઈને. હું છે ને હું કઈ એમાં તમને નહીં સમજાય કેમ કે મેં આમ જોયું હોય વિડીયો કોલમાં, એટલે છે ને કરણ આવશે ને તે કરીને જ તમને બતાવીને બતાવી દે કે એક આથે કઈ રીતે ખાવાનું બનાવે, એમ ખાલી આમ બતાવશે કે હું આ રીતે બનાવું. તો હવે કરણ આવશે ત્યાં સુધી વેઇટ કરવો પડશે. બાકી તો મમ્મી જો કેવી ઝગમગી સાડી પહેરી, ઝગમગી હા મમ્મી
હા, આ પહેરી નાખીએ તો ડૂકી જાય ને, નકર તો એમ થાય કે ભરેલી પડી ભરેલી પડી.
ડૂકી જાય.
હવે તો છે નહીં.
હમ હવે નથી હતી, કાઢી જ નાખ્યું છે.
હા, એક છે એકદમ ભરેલી, પણ ઈ પહેરવી નથી, <laughs> ઈ પહેરાય એમ જ નથી.
એ તો પહેરાય એમ જ નથી, તો એ ભરચક છે.
એમાં છે ને કારણ કે બહુ જ ટીકી છે.
જો આ ચકલાનું છે ને પાછું કામ મમ્મી, એમાં પાણી નીકળતું જ લાગે છે હજી.
એ ઓલા દોરી બાંધી ને ત્યાંથી નીકળે, બાકી નીકળતું નથી.
ત્યાંથી નીકળે
ત્રાહું છે જરાક.
ત્રાહું છે કેમ કે મમ્મીએ છે ને આખું ભરીને ટીંગાડ્યું તો એ દોરી હળી ગઈ હતી ને તે આગળ મમ્મી આ ડાયરમાં હતું અહીંથી તૂટી ગયું હતું, મમ્મીએ પાછું હમું કરી ને પછી ઓલી ડાયરમાં ઓલી બાજુ બાંધ્યું હતી. મને એમ કે નીકળે ત્રાહું છે ને તે દોરી હોવાથી પાણી તો નીકળે છે.
તો બાર વાગી ગયા ને જો શિવું આવી ગઈ બાલ મંદિરેથી, આકડી આવ્યા પપ્પા તેડીને. મારે બેહું કપડાં ધોવા, તો એને મારી મારે ખબર પડી ગઈ આવીને હાબુ નતો મારા હાથમાં, લઈ ને જોઈ બેહી ગઈ. શિવું તું મને ત્યાં બેહવા દે, તું આ બાજુ બેહ, આપણે બે ધોઈએ. તો હું ક્યાં બેહું? ના રે ના, મારે તો ત્યાં નથી બેહું, તું અહીં ત્યાં મને બેહવા દે. ઈ છે ને મારી જગ્યાએ ઈ બેહી ગઈ. હાલ હાલ હાલ, મારે તો નથી બેહવું ન્યા. ના રે ના, મારે ના નથી બેહવું. ના ના. એ પેલા ઈ તો કે કે તમને વા બાલ મંદિરે નળ બંધ કર દે, ભરાઈ ગયો ડબલું. વા તને બાલ મંદિરે નાસ્તો ને આપે તો અહીંયા હાથ જોડીને કેમ પેલા બેહવાનું હોય? એમાં હાથ જોડીને બેહાડે ને આખું બંધ, એમ કઈ ને આખું બંધ. કેમ આખું બંધ કરાવે? તો એક વાગી ગયો ને જો લુગડાને છે ને ધોવાઈ ગયા ને હવે ખાવા બેહવું. તી આજ છે કેવાનું શાક છે મમ્મી?
શાક છે કારેલાનું.
કટકી કારેલાનું શાક છે. સીવું ને મમ્મી બેહી ગયા ને મારે છે ને થોડા ડુંગળીને ખારિયા કરવા, જો અહીં સુધાર લીધી ડુંગળી ને હવે આકડી ડુંગળીને ખારિયા બની જાય ને તો પછી બેહી જઈએ. ને શિવાની શું કર્યું?
એ લે લે લે, એ સુરમું કરે.
સુરવું કરે ક્યાં?
લાય રોટલો નાખી દો થોડો.
હા, કારેલાના શાકમાં સુરવું,
હા
કારેલાના શાકમાં એટલે સુરવું કરે. એટલે આ છોકરાઓ તો હમણાં થઈ જાય. ડુંગળીને પછી નાખવું હોય ભેરું નાખ લેજો.
કઈ હવે
ઓહો, એ હજી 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 આવશે દોડીને, જજો હમણાં. એ ગઈ કાકા પાસે, હજી વાલા કરશે. બેહી જાઓ, બેહી જાઓ.
બસ બસ બસ. તાણી વાહ, મને દે જોઈ ચોકલેટ.
હા દીધી હો,
હે,
એ લઈ લીધી પાછી. પોણા છ વાગી ગયા ને જો મમ્મી ઓરાવે માથું ને ભાવેશભાઈ જો આગળ આવ્યા ને આજ તો શિવાની વાલા વાલા કરી લીધા. કેવા હાટું કરી.
એ ભાવેશે બગાવ્યો ને હમણાં બગાવ્યો કે હું છે ને ચોકલેટ લઈ આવ્યો છે, અટાણે ખાવી કે પછી કે તેને એમ કે હાચે ને લઈ આવ્યો ચોકલેટ.
હમ હમ એમાંય ભાવેશભાઈ પેલા ઉપલા રૂમે ગયા, અહીંયાથી બારીયાથી કીધું એમ અમને ડાયરેક્ટ પેલા તો એમ લાગ્યું, એ મમ્મી ઈ કે આપણે કે ચોકલેટ કે અટાણે ખાવી કે હાંજે ખાવી છે.
હા
આની કાન હરો દીધો શિવાની તો.
હા
પછી નીચે આવ્યા ને ભાવેશભાઈ તે વાલા વાલા ને તો મંડી કરવા કા ભાવેશભાઈ બેઠા ખાવા. આ એક દી હમણાં તમે મોડા હતા ને તે દી તે વિડીયો નતા આવ્યા, તો તો આમાં એમ કીધું કોમેન્ટમાં કે ભાવેશભાઈ કેમ વિડીયો નતા આવ્યા. ચાલો ભાવેશભાઈ આવી ગયા, રિહાણા તો નથી ને?
હા હા હા, કારેલાનું શાક ને ડુંગળીનું શાક.
<laughs> હા, બે બે શાક આજ. એમાં એવું થયું કે કારેલાનું બનાવ્યું હતું ને તે પાછું આજ ચણાનો લોટ નતો ને, તે હાવ પાછું ચણાનો લોટ વગર હતું, એટલે મેં કીધું હાલ હું તો ડુંગળીને ખારિયા કરી લઉં. તે ડુંગળીને ખારિયા કરી નાખ્યા હતા. તે હવે બે શાકનો મેળ પડી ગયો. ભાવેશભાઈ કે આવી ચોકલેટ આવી તારી, ખાધી ચોકલેટ દીધી ને કાકાઈ કે તે કાકાને દીધી? મમ્મી એક એમાંય કોમેન્ટ હતી કે શિવાની વાળ કઈ કપાવતા નહીં, કે શિવાની મસ્તી ના લાગે તો વાળમાં તો કોઈ દી કાતર અડાડવાનો વિચાર છે જ નહીં ને,
વાળ થોડા કપાવાય.
છોકરીઓને કંધારા લાગે.
હા, ગમે જ નહીં મને તો, મને તો મોટા વાળ હોય ગમે.
હમ મારી મમ્મી ને મારા હાહુ ને બધાને છે ને મોટા વાળનો શોખ. એને શિવાની જોઈને પપ્પા જેવા થઈ તો ગયા. પેલા તો ઝીણકી હતી ને તે આશેરા હતા મારી જેમ. મેં કીધું એક વાળ તાર પપ્પા જેવા થાય ને તો સારું હું કહું. તો તા જઈ બાલ મોવારા એના ઉતરાવી નાખ્યા ને પછી છે ને એને જરીક ઘાટેરા થઈ ગયા.
હા,
હવે તો છે ને આમ ધોઈને ઓરાયું હોય ને તો ત્યાં સુધી આમ સીધા હોય, પછી છે ને આમ એકદમ વેકડે વેકડે વરી જાય ને તે આપણે એમ થાય કે નાના છે
એ એને દાદાના ફોટો જોયો તે?
ના.
એરિયા એના જેવા વાકડિયા છે.
એ હા, ઓલો માં પડ્યો ઈ.
હા, જવાની ફોટો છે.
હા
હું કે મેં કીધું આ શિવો ને દાદા જેવા વાળ છે,
હા, તો પાકું. કેમ કે આપણે આ બધાને ભાવેશભાઈ, કરણ, પપ્પા બધાને ઘાટેરા છે વાળ. તે શિવાની નહીં જો એના જેવા થઈ ગયા. મારી મમ્મી ને બહુ શોખ ને મારા હાહુ ને બહુ શોખ. તે વાળમાં તો કોઈ દી વિચાર જ નથી કાતર અડાડવાનો ને વધારવાના જ છે આપણે.
વાળ ન કપાવાય.
તે અઠવાડિયામાં બે વાર તો ધોઈને જો તેલ લઈ નાખી દઉં ને બસ ધોયું હોય તો અહીંયા બપોર પછી કોરું હોય, પછી બીજે દિવસ સવારે પાછું તેલ નાખી.
છે ને, દાદાનો ફોટો બતાવી એટલે ખબર પડી જાય.
હા, આગળ હાલો તો જઈને બતાવી આવું.
છે ને દાદા છે.
તો આ છે ને જો લઈ આવી હું અંદર પપ્પાનો ફોટો. કેવા છે મમ્મી વાળ?
આ તો કુંવર હતા તે દુના છે.
કુંવારા હતા તે દુના, એટલે તમને આમ કેના જેવા લાગે? પેલાના કોઈ હીરો ની અણહાર આવે છે ને વાળ અમિતાભ બચ્ચન એવા જ રાખતા કા?
હા, અમિતાભ બચ્ચન જેવા. હા, પેલા એવા જ રાખતા. અને પેન્ટ એ બધા જોઈએ સફારી ને ઓલા પગતા પગતા પૈસા વાળા કપડા એવા જ પહેરતા.
હા હા, પેલા એવા જ પહેરતા. તો હવે બધું તૈયાર ને પછી આ હિવરાવવાના સાદા ને પેલા તો ફેન્સી જ છે ને, અટાણે જ છોકરીઓને એવા થઈ ગયા.
તો બધું. હા હા, એવા જ મોટા મોટા કોલર, મોટા મોટા કોલર ને
હા, એવા
પેલા હીરો ને એવા જ પહેરતા ને, ધર્મેન્દ્ર ને ઋષિ કપૂર ને અમિતાભ ને.
પેલા એવા જ પહેરતા. ઈ જો એને કાકા પાસે બેહી ગઈ ફોટો લઈને દાદા. બચાન બચાન બોલાવે. કેમ બોલાવે? કેમ બોલાવે? એકદમ બોલાવે તો આવે. આ નથી ગમતી? આ માં તો અહીં બેઠી, ઈ નથી ગમતી તને? બચા જ ગમે રમાડવા? પાકું? કયું ગમે? કાળું છે ઈ કે ધોરું? કાળું ગમે, ધોરું નથી ગમતું. હમ તો હવે દાણું જો કરવાનું છે ને એટલે ઘઉં કાઢવાના છે કોઠીમાંથી, બધા ગોદડાને ઉતારવા પડે એટલે મમ્મી કાઢે છે ઘઉં. ને મારે જો આ ચાના ઠામને છે ને એ વિસરી નાખું ને શિવાની તેમાં બચ્ચાને વાહે રમે છે, બચ્ચા છે એટલે જવાબ હવે દેતી નથી. એ જ્યાં સુધી અડિયું કાઢી કાઢીને થાકશે નહીં ને ત્યાં સુધી છે ને એ એના આઘા પાછી આઘા પાછી થાય જ રાખશે, પછી થાકશે ને તો મુખ્ય વાહો કઈ એને ભાવેશભાઈ કહે છે કે હાલી કે આપણે રમીએ, બાયણે ઘુમરો મારવા જઈએ, તોય નહીં કે બચ્ચા આવ્યા એટલે પૂરું. નથી આવતા, નથી આવતા. મારે ઠામ વિસરવા, તારે વિસરવા? તાર ઠામ વિસરવા? કાં બાવ અહીંયા મિનીન બચ્ચું છે.
એવું ને ભાવેશભાઈ જો છે ને ગયા છે મંદિરે. મંદિર ગયા ને મમ્મી?
હા, એ ભાવ કે હાલો આપણે મંદિરે જાય, ત્યાં બેસું કે.
એ ગયા ઈ હવે મંદિરે ને મમ્મી જો દયણું કરે ને આકડી એક ડોલ પાસે પડી ને એક ઘઉં ની ભર લઈએ કોઠીમાં કાઢીએ તો એટલે પછી ઘણી ઘણી ઓલા માથે ગોદડા છે ને ઉતારવા ન પડે, વાપરવાના ગોદડા બધા એ ઘઉંની કોઠી ઉપર રાખ્યા ને બીજા બધા સેટીયુમાં છે ને પાથરી દીધા. એટલે પછી આ ડોલ જઈએ ભર લઈએ, કોઠી ખોલીએ ને તો એક ડોલ ભર લઈએ ને એક દયણાના કાઢ લઈએ તો પંદર વીસ દી નીકળી જાય કાં કે વધારે.
હા, પંદર દી નીકળી જાય. આમાં કઈ હોય તો નહીં, આપણે આમાં સાફ તો કરેલા હોય પણ આપણે પાવડર ભેરું હોય એટલે જરાક ચાયણો માર દઈએ, બાકી આમાં કઈ હોય નહીં.
હમ હમ ઉડી જાય, પાવડર ઉડી જાય. એટલે હવે ના આપણે
હા, પાવડર ઉડી જાય. હવે તો ત્યાં બાયું ક્યાં દયણા કરવા પડે, તો સીધા આપણે ઘંટી મરાવી દે એટલે હાવ સાફ થઈ જાય.
હવે ક્યાં કરવા પડે હવે. હમ ને
કોઈ આ ખડનું બી હોય ને ઈ કોક રહી જાય, બાકી તો
ને વેપારી લોકો લઈ જાય ને ઈ જો કદાચ લઈ ગયા હોય ને એમને એમ કસ્તર વાળા તો એ લોકો ઘંટી મરવીને જ હવે તો વેચે છે.
હા એ આપણે હવે ઈ ઉપાધિ નથી, એમને એમ લઈ જાય.
હમ એમને એમ લઈ.
પેલા તો વાવલવા પડતા, પછી વેપારી લઈ જતા.
અરે પેલા તો કેટલી કાય હતી, કાય હતી પેલા તો.
તો ને હવે તો આપણે જો સાફ કરવા હોય ને આપણે ઘર પૂરતા કરી લઈએ, બાકી તો વેપારી એમને એમ લઈ જાય.
હમ બાયુનું કામ ઓછું થતું જાય તો બાયું નવરિયું નથી થતું, તોય નવરિયું નથી થતું.
હા, બાઈનું કામ ઓછું થતું જાય. તો નકર તો કેટલા દી સુધી તો આપણે દૈણા કરવાનું હાલતું, કાકરી હોય, કૂતરું હોય, બધું આપણે સાયણેથી સાફ કરતા.
હમ
હવે જો કઈ નથી ઉપાધિ,
તો હવે ડાયરેક્ટ ઘરમાં આવે ને ઘઉં એટલે પાવડર ફેરવીને સીધા.
સીધા આ પાવડર વાળા કરીને સીધા કોઠીમાં ભરી જ દેવાના રે.
ઓલું તો ઘઉંની સીઝન આવે ને તો આરો થાય કે ઘઉં હમા કઈએ કરી લે હું.
હા, હમા કઈ કરી લે.
હવે ઈ તો ઉપાધિ નથી ને.
હવે ગમે તો કોઈ ઘરાક લેવા આવે ને તો એમ કે સાફ કરેલા છે તો જ લે, નકર તો લે નહીં.
હમ હા કઈ નકર લઈએ નહીં. ને હવે આપણે મમ્મીને જરાક જણાવીએ, આમાં કોઈ આપણે પૂછ્યું હતું કે મમ્મીને, એટલે મેં કીધું નથી હજી, હવે મમ્મીને અટાણે કહું તમારી હારે. આમાં મને કોઈ પૂછ્યું કે કિરણબેન હજી કે તમે કે એકલા છે ને તી કે વાંધો નહીં, કે પછી તમારી દેરાણી આવશે ને તો અહીંયા ઈ કે, તો મેં શું જવાબ દીધો હશે મમ્મી કેવો જોઈ?
તો દેરાણી આવે તો વળી કાં એમાં અટાણ રહેતા હોય એમાં પછી દેરાણી આવે તો એમ જ રહેવાનું.
હા ઈ જ ને, મેં એ અસલનો જવાબ દીધો. મેં કીધું જો હું તો એકલી છે, દેરાણી આવશે ને એટલે ઈ અમાર ફેરી ભરી જાહે ને જરાક તો એને સેટિંગ થતા થોડીક વાર લાગે, બાકી જરાક આપણે નમતું મૂકી દેવાનું ને ગમે એમ તો ઈ મારા નાની ને
હા, એ તો એમ જ હોય ને, બાકી તો બે તડોવર થઈ જાય તો ન હાલે, એકને તો નમતું મૂકવું જ પડે.
એકને તો મૂકવું જ પડે.
ને કઈ કામમાં વાદ ન કરવો.
વાત ન કરો, એ તમે શીખડાયું એમ જ હોય ને પછી.
હા, એ તો એમાં જ હોય ને, કામમાં વાદ નહીં કરવાનો કોઈ.
તો એટલે તમે કીધું મારી રીતે મેં જવાબ આપી દીધો. મેં કીધું હું નમતું મૂકી દઈ ને ગમે એમ તો એ મારા નાની ને એ સમજીને મૂકી જ દેવાનું, એ સમજીને મૂકી જ દેવાનું, એટલે હાલી જાય ગાડી આરામથી, નકર લાગે થડકા,
હા, તો તમે નમતું મૂકો એટલે એ પછી નમતી જ થઈ જાય.
નમતી થઈ જાય. બાકી પીહા પીહા આવી જાય તોતા જોયા જેવી થાય, એવું કઈ નહીં થાય. આવી છે એટલે એ અમારે ઘરમાં ઘી ખીચડીની જેમ ભરી જાહે ને કા.
હા હા, એમાં જ હોય ને.
હમ તો હવે તો બસ આવવાની વાત છે, આવ અમે જોઈએ વાત કે હવે દેરાણી લઈ આવી હવે હર અમાર ભેગી ભરી જાય ને આપણા પરિવારમાં એક સદસ્યની કમી છે ને આપણો પરિવાર પૂરો થઈ જાય, બરાબર?
હા.
તો એવું છે, આવશે પછી ખબર પડી જાય તો બધા જોડાયેલા જ રહેજો વિડીયોમાં. મિનિયા હાલે નીચે ઉતર, હાલ મિનિયો, જો તઈ આંબા ઉપર ચડીને બેઠી. નથી ઉતરાતું તારાથી? માર ઠેક માર, ઉતર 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 ઉતર, પાછળ પઈ ગયો, ઉતરી ગયું. આ બે બે ને ત્રીજું છે ને, આ રહ્યું આ રહ્યું પાછું આવ્યું છે. તો દિયા થમવા આવ્યો ને આપણે આવી ગયા ઘુમરો મારવા ઠાવકો ખેતરમાં. એક હું ઘુમરો મારતી આવું, હાલવા હાટું થઈને આવી, ઝટઝટ હાલી જાઉં કોણ ઝટઝટ હાલી આવું. બાકી આ કાકો દીકરી હજી ન થાય વાસી હોય ને તો તો એને બગાવતું જવું પડે ને વરી દોડે તો દોડતું જવું પડે ને, તો એ હું હજી નથી આવી ને તો એક ઠાવકો ઘુમરો મારી આવું. ને આ નેદવા વાળા આકડી ગયા પપ્પા ભાઈને વહુ ને મા દીકરી હતી આજ તો. તી મોયલું ખડ ઓલું રહી ગયું હતું ને ઓલી હાયરું, એ કે આજ પૂરી જ કરી નાખવી કે તે અટાણ સુધી જોઈ નેત્યું થયું આકડી ગયું. બાકી મારો જવાબ કેવો લાગ્યો જરાક કહેજો કોમેન્ટમાં ઓલું દેરાણી બાબતમાં, કે મેં કીધું કે જરા કંઈ ઉતાર ચડાવ થાય ને તો હું નમતું મૂકી દઈ ને કામમાંથી કંઈ અમે વાત નહીં કરીએ ને એ ગમે એમ તો મારાથી નાની એમ સમજી ને નમતું મૂકી દેવાનું છે, એટલે ગાડી હાલી જાહે, નહીં વાંધો આવે. હવે તો દેરાણી આવે એની વાટ જોવાની છે. કહેજો કોમેન્ટમાં કે મેં કેવો જવાબ આપ્યો, તમને મારો જવાબ સારો લાગ્યો કે ન લાગ્યો. ને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. હવે બાર ટકા છે ને બેટરી છે ને આજ રોંઢે ચાર્જિંગમાં નથી મૂક્યો. જો આ વંડીએ પૂગી આવ્યા આપણે.
હવે વરી જઈએ અહીંથી, નકર તો રોંઢે ચાર્જિંગમાં મૂકી દઉં, એટલે હવે ફોને ચાર્જિંગમાં મૂકી દઉં. ને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.